હા પટેલ હા માર્ક બોલું બોલો બોલો એ પટેલ એક થોડુંક આડા અવળું થઈ ગયું હે હા ખરે ખરે ખોટું નથી બોલતો સાચું બોલું હું અત્યારે લગન જેટલું ચડ્યું હોય બરોબર હું તમને ના નથી પાડતો હું તમને એની પેનલ્ટી હોતન દઈ જઈશ બરોબર મારે કાલ નો દિલગી નો માર ટાઈમ જોઈ હું લાલાભાઈ તો વાત કરજો હા મારે તો કાલ નો દિલગી કાલ હાજે નાખું કાલ નો મારા હાલો હા લલભાઈ જય મુરલીધર છે સર બોલો એ માં એવું માર થોડું ગાડા હરું થઈ ગયું મે હજી એક મિનિટ અરે ના ના કેટલા દિન બાકી છે બે દિન બાકી બે કે ત્રણ દિન હે પૈસા ના દે ભાઈ તું અત્યારે ત્રણ દિન બાકી છે અરે ઈ તમને હમણા કરે કઉત ખરા તમને કાલ બધું પૂરું કરાઈ દઉં હું ચાર ચાર દિન પૂરું કરાઈ ન કરે અત્યારે ના દે ભાઈ કોટે કોટુ પછી મગજ ચટકે એવું ના કર અત્યારે અરે એમ નત કેતો વાત તો અમરો લલભાઈ એ વાત નથી આ મારી પૈસાની વ્યવસ્થા કર પછી આ વાત કર લે પટેલ ભાઈ અરે હાલો હા પટેલ તમે નાખો ભાઈ કાલે સાંજ તમે કયો હજુ સાંજ ના થઇ ગયો મારે અત્યારે તમે કીધું મેં જાઉં છું આગળ આ લેવા ને પતી ગયું આવી જાઉં ના પાડી મને સમજાવ્યું મને કે અત્યારે નાઈ હું કાલ જઈશ કે હવે કાલ મેં બીજે જ કરી લીધું એ દેખ નો દે કઈ વાંધો નઈ હું કાલ તમને પુગાર દઈશ ચારે ચાર દિવસ સવાર માં બપોર લગી ની વાત કરતા તમે ચાર દિવસ આજે નાખી દો ભાઈ તમે બીજું રેવા દો. અરે એમ મત કર કરાવી દયો પૈસા ગમેમ કરી અરે હા નઈ હું તમને ખોટું બોલું ને પછી ધક્કો થાય આ ઈજ કો તમને ઢકો ન થ મારે હું તમને પુગારી દઉં હું પણ નો હાલે તમે હવાર હા હા એક જ વાત આજ નો આજ નો છેલો દી કાલ હવાર માં તમને પુગારી દઉં ના ના તમે ગમે કરીને કરાવો ભાઈ એ કરાવો આલો કઈક કરવાલો હા ભાઈ માયરો હિસાબ છે છેનો હિસાબ ભાઈ આ બજિયાનું ને તારું આ પેટ્રોલ ના તું છેલો દેવા આવ્યો એ ને અમારે હિસાબ છેનો મારવાનો હે ભાઈ હિસાબ નપ મારવાનો કઈ મારે અરે એ જે હોય બરોબર આજ થી સબંધ પુરા અને આજ તું દુકાન ખોલી ને તારે ગમે એને ફોન કરવો હોય પોલીસ વાળા તારા રવિભાઈ તારા રામભાઈ તારા અઠુ તારા તિથરાજ તારા પછી અમારા ગામ ના શક્તિ ભાઈ અમારા ગામ ના રવિ ભાઈ બરોબર આજ તારી દુકાન આજ થી બંધ એવું નથી કરવું ભાઈ મારે પૈસા જોતાય નથી મેં માઈ ગઈ નથી મારે પૈસા ની વાત જ નથી ના મારે ફોન આવ્યો તો મારે વાત થઈ બરોબર એટલે કેનો ફોન આવ્યો તો એ નથી કેવા જેવું તને બરાબર અને આજ મર તું રૂબરૂ જ મર મને અને આજ તારે પગે પગે લાગી લેજે એલા દુકાન બરાબર હા તંકારા હા ભાઈ ને કઈ ઈચ્છા હોય લપની તો ડાયરેક્ટ અત્યારે આવ્યો કરે ના કઈ લપની અમર કોઈ લપટ નથી કરી ભાઈ અમારે ઈચ્છા જ નથી જરાય છે ની હવે તને તારા ભાઈ ને એને એને ઈચ્છા જ નથી એરે તારે દુકાન જ મેલ દીધી એને હું બોલાવતો જ નથી દુકાને જ નહીં

ફોન કરવું હા અને આજે કેવું હોય તો શું શું કહું રામભાઈને કહી દેજે તું તારા મારા ગામ માં ફોન કરવો બધાને કહી દેજે મારે કોઈ ને કઈ ફોન નથી કરવો ભાઈ ના તને એમ હોય કે હવે આ વખતે સાંખી નહિ દેખાય હું ચોખ્ખું કહી દઉં તું ગમે ને ફોન કે અને ફોન કર્યા પછી ખબર પડી કે આ તો પેલા તો થોકીને તારે ટાંગે પાંભળી ને બરાબર હા જાવ જાલો એમ મજા